I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વડાલી નગરમાં શીતળા માતાનો ત્રીજો પાટોત્સવ ઉજવાઈ ગયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાં સતત ત્રણ વર્ષથી પાટોત્સવની ઉજવણી થાય છે, ત્યારે આ વર્ષે ત્રીજો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો. સગર સમાજમાં કોઈપણ ધાર્મિક ઉત્સવ હોય તેઓ પોતાના ધંધા કામકાજ હોય કે નોકરી બંધ રાખી તમામ ધાર્મિક કાર્યો ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમપૂર્વક ઉજવતા હોય છે. ત્યારે સતત બે દિવસ સુધી શીતળા માતાના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બીજા દિવસે શીતળા માતાના રથ સાથે શોભાયાત્રા નીકળી હતી, જે શીતળા માતાના મંદિરથી સ્ટેટ હાઈવે થઈ મહાકાળી મંદિરે જઈ પરત ફરી હતી. સમગ્ર સમાજ તથા અન્ય સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલે રંગે ચંગે માં શીતળામાનો પાટોત્સવ ઉજવાયો હતો. સમગ્ર સગર સમાજ તથા અન્ય સમાજની ધર્મપ્રેમી જનતાએ પ્રસાદનો પણ લાભ લીધો હતો. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.